તળાજા અને ઘોઘા ગામોના સરપંચો સાથે ભારોલી ગામના સરપંચ શ્રી બલદેવસિંહ અજીતસિંહ ગોહિલ સાથે અલગ અલગ ગામના ખેડૂતો રાત્રિના બદલે દિવસે લાઇટ આપવાની રજૂઆત કરવા ત્રાપજ ખાતે દોડી આવ્યા હતા. જેમાં દસ જેટલા ગામના લોકો ત્રાપજ પીજીવીસીએલની કચેરી ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા હતા. જેમાં રાત્રે પ્રાણીઓના ભયથી ખેડૂતોને રાત્રે વાડીમાં કામ કરવામાં મુશ્કેલી પડે છે, તે માટે રાત્રિના બદલે દિવસે લાઇટ આપવામાં આવે તેવી રજૂઆત કરવા દોડી ગયા હતા, તેમ ભારોલી ગામના સરપંચ શ્રી બલદેવસિંહ અજીતસિંહ ગોહિલે જણાવ્યું હતું.
સરપંચ સાહેબ, ફોટો લઈ લો આપણે બેસીને.
ડુંગળીનું કંઈક હોય તો અમારે રજૂઆત કરવી પડે કે ભાઈ અમને નિકાસ હટાવી દો અને અમને ભાવ મળે, કપાસના ભાવ વધુ મળે, આ બધું અમારે રજૂઆત કરવી પડે. જ્યારે ફેક્ટરીમાં જે વસ્તુ પાકે છે એના ઓટોમેટિક ભાવ વધી જાય છે, એની કોઈ રજૂઆત ફેક્ટરીવાળા ક્યાંય નીકળ્યા કે ભાઈ અમે અમારે આ પ્રોડક્શનના અમારા ભાવ વધારવા છે? પાર્લેવાળાને એના ભાવ વધારવા, બિસ્કિટના તો એનો એનો પ્રિન્ટ મારી
તમે હું ખેડૂત પાણીયાળા ગામ, પાંચાભાઈ ખાટાભાઈ. ખેડૂતોને દિવસે લાઇટ આપવા બાબત જે વન્ય પ્રાણીનો ત્રાસ હોવાથી અમારે ત્યાં રાત્રે પાણી વાળવામાં તકલીફ હોય અને દિવસે લાઇટ આપવા બાબતે મેં અહીંયા ત્રાપજ પીજી વિજિલન્સમાં અરજી કરેલ અને આ જે કાંઈ અમને બે દીમાં નિવાડો નહીં આવે તો અમે
પીજીવીસીએલ ખાતે આજુબાજુના ટૂંકમાં બાંભણિયા ફીડરને અમારા ફીડરમાં આવતા ગામડામાં પાણીયાળા, ભારોલી, કરમદિયા, બાંભણિયા, પીપલ્લા, આજુબાજુના ઘોઘા તાલુકો, સિહોર તાલુકો અને તળાજા તાલુકાના ખેડૂતો અહીં ભેગા થયા છે. કારણ કે વન્ય પ્રાણીઓની અવારનવાર રંજાડ રહેશે, અવર જવર છે અને ફોરેસ્ટ વિભાગે પણ અમને પંચાયતોને નોટિસો આપેલ છે કે ભાઈ તમે તકેદારીના ભાગરૂપે ધ્યાન રાખજો આ તે બધું. તો પીજીવીસીએલમાંથી અમને રાતપાળી વીજળી મળે છે તો
ભાવ મળે, કપાસના ભાવ વધુ મળે, આ બધું અમારે રજૂઆત કરવી પડે. જ્યારે ફેક્ટરીમાં જે વસ્તુ પાકે છે એના ઓટોમેટિક ભાવ વધી જાય છે, એની કોઈ રજૂઆત ફેક્ટરીવાળા ક્યાંય નીકળ્યા કે ભાઈ અમે અમારે આ પ્રોડક્શનના અમારા ભાવ વધારવા છે? પાર્લેવાળાને એના ભાવ વધારવા, બિસ્કિટના તો એ એનો એનો પ્રિન્ટ મારી દે, સુધારી નાખે એટલે થઈ જાય. અને ખેડૂતે ભાવ વધારવા માટે કરવું પડે, દિવસે વીજળી આપો એ માટે કરવું પડે, તો પછી ફેક્ટરીને આપો ને દિવસે વીજળી, એમાં શું વાંધો? એને ચાર દિવસ.
તો એના માટે થઈને અમે દિવસે વીજળી મળે અને ખેડૂતોને કોઈ વન્ય પ્રાણીઓનો ભય ન રહે એ માટે થઈને રજૂઆત કરવા માટે આવ્યા છે. અને આ અમારી ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત છે.
ઠીક બધાનો.
પણ હવે પછી જો અમારી રજૂઆત સાંભળી અને લાસ્ટ અલ્ટિમેટમ એક વીકનું અમે આપીએ છીએ, એક અઠવાડિયાનું, જો નહીં મળે તો અમે આવતા દિવસોમાં બીજા આંદોલન અમારે ખેડૂતોને ઉગ્ર થવું પડે એ કોઈ નોબત ન હોય એ માટે થઈને સરકારને અમારી આ રજૂઆત છે, પીજીવીસીએલને રજૂઆત છે અને ખેડૂતોને સાંભળે એવી અમારી આ રજૂઆત લઈને અમે બધા ગામના સરપંચો આવ્યા છે અને ખેડૂતો પણ મોટી સંખ્યામાં ભેગા છે.
વાડી ખેતરમાં જંગલમાં કામ કરીએ છીએ તો અમને દિવસે વીજળી આપો અને તમારે વીજળીની તકલીફ હોય તો રાત્રે એમને આપો, એમને રાતપાળી શરૂ કરાવો ઉદ્યોગોમાં અને ખેડૂતોને દિવસે વીજળી આપો, જેથી કરીને અમારી મુશ્કેલી કંઈક સાંભળો એવી અમે સરકાર પાસે ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરીએ છીએ. પણ અમારું કોઈ નહીં સાંભળે તો અમારે ન છૂટકે પછી ઉગ્ર રજૂઆત માટે કરવું જ પડશે આ બધું. એટલે શાંતિથી કહી છે ત્યાં સુધી સાંભળો એવી વિનંતી છે સરકાર.